જયંતિ દાદાની, શું કહેશો?
હાજી, વિષ્ણુરવ યશ ભૈરવ. આશરે 18 લાખ વર્ષ પહેલાં સતયુગમાં કાલ ભૈરવ ભગવાન શિવના જટામાંથી, ક્રોધાગ્નિમાંથી પ્રગટ થયા છે. એનું હાર્દ એટલું જ કે શિવપુરાણમાં બ્રહ્માજીનું મસ્તક વારંવાર અટહાસ્ય કરતો હોવાથી મૌનમ ધાર્યત, મૌનમ ધાર્યત, છતાં મૌન ન થયું એટલે શિવજીને ક્રોધ આવ્યો અને કાલ ભૈરવ પ્રગટ થયા. પ્રથમ સ્થાન બનારસમાં કાશીની અંદર કાલ ભૈરવ છે. એ જગ્યાનું નામ કાલ ભૈરવ, કાલ કપાલ મોચન છે. બીજું સ્થાન ઉજ્જૈનમાં છે અને ત્રીજું સ્થાન પાલીતાણામાં. આ આખા સારા ભારતમાં ત્રણ કાલ ભૈરવના મંદિર, એમાં પાલીતાણાનું જે કાલ ભૈરવનું મંદિર છે એ પ્રથમ કક્ષાનું છે. ભવ્યતા, દિવ્યતા છે. આજે સવારે ધજારોહણ, રુદ્રાભિષેક, રાજભોગ તેમજ